પાટણ લોકસભાના કોંગ્રેસ ઉમેદવાર ચંદનજી ઠાકોરને સમગ્ર વિસ્તારમાં મળી રહ્યો છે ઠેર ઠેર ભવ્ય સમર્થન. પાટણમાં ગઈકાલે રાત્રે પટેલ સમાજ દ્વારા પણ સમર્થન આપવામાં આવ્યું. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામડાઓમાં કોંગ્રેસનો પ્રવાસ કાર્યક્રમ શરૂ. પાટણ લોકસભા ચૂંટણીના કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરનો પ્રવાસ, પાટણ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ સહિત આગેવાનો જોડાયા. ખેરાલુ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રણજીતસિંહ સહિત મુકેશ દેસાઈ અને બાબુજી ઠાકોર પણ જોડાયા. મંદ્રોપુર ખાતે ચંદનજી ઠાકોરે ઓનલાઈન ટીવી ન્યૂઝ સાથે ખાસ કરી વાતચીત. ચંદનજી ઠાકોરે પટેલ સમાજે ખૂબ મોટું સમર્થન આપ્યું તેની આપી વિગતો. પાટણ લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપથી કંટાળ્યા હોય આ વખતે પોતાની જીત નક્કી હોવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો. પાટણ મહિલા આગેવાન કમુબેન ચૌધરી સહિત ખેરાલુ તાલુકા કોંગ્રેસ મહિલા આગેવાન પણ કોંગ્રેસના પ્રચારમાં જોડાઈ. ખેરાલુ વિધાનસભા વિસ્તારના ગામડાઓમાં સ્થાનિક આગેવાનો જોડાયા. મંદ્રોપુર ચેહરધામ મંદિર સહિત ગોગા મહારાજના મંદિરે પણ દર્શન કર્યા. રણજીતસિંહ પરમારે રૂપાલાની ટિપ્પણીને સખત વખોડી કાઢી. ખેરાલુમાં એક ઠાકોર પરિવારના ત્યાં બેસણામાં પણ ચંદનસિંહ ઠાકોરે હાજરી આપી. મોડી રાત સુધી ગામડાઓમાં સભાઓ કરશે. વધુ સમાચારો માટે જોતા રહો online TV news, Suresh Thakor અને ફારૂક મેમણ સાથે.
ખૂબ સારો પ્રતિસાદ છે. આજે ખેરાલુ તાલુકાનો મારો પ્રવાસ છે. સિદ્ધપુર તાલુકામાં ગઈકાલે પ્રવાસ હતો. ચાણસ્મામાં જી આવ્યો, રાધનપુર જી આવ્યો, વડનગર પણ જી આવ્યો. તમામ ક્ષેત્રે ખૂબ સારો આવકાર મળી રહ્યો છે. લોકોમાં પ્રેમ, ઉત્સાહ, સર્વ સમાજના લોકો ભેગા થઈને મને ખુલ્લું આહવાન પણ કરી રહ્યા છે. પાટીદારે ગઈકાલ ગઈકાલે પાટીદાર સમાજે ભેગો થઈને ખુલ્લું મને, પાટીદાર એ બુદ્ધિશાળી સમાજ છે, સમજદાર સમાજ છે, એ જેની પાસે રહે છે એની સરકારો પણ બને છે. બે હજાર પંદરમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત બની. બે હજાર સત્તરમાં સત્તરની વિધાનસભામાં પણ નજીવી બાબતે હાર્યા પાટીદારના સમર્થી. એટલે જે પ્રમાણે પાટીદારનો જે એનો પાવર છે, જે જે સરદાર વલ્લભભાઈ પટેલે જે એમની એમને જે મંત્ર આપ્યું છે, વેપાર નીતિનું જે મંત્ર આપ્યું છે, એ નીતિમાં પાવરનો ઇસ્તેમાલ કરે. આ વખત મને પણ પાટીદાર સમાજ સહિત અન્ય સમાજો પણ અઢારે આલમે મને સહયોગ કર્યો છે, આશીર્વાદ આપ્યા છે અને જંગી બહુમતીથી હું જીતીશ એવા મને આશીર્વાદ. આજે હું ચેહર માતાના ધામ સુધી પહોંચ્યો છું. ખેરાલુ તાલુકાનું ચેહર માતાનું ધામ છે, ત્યાંથી મને એ આજુબાજુના વિસ્તારમાંથી મને ભવ્યથી અતિ ભવ્ય એમનો સંવાદ મળી રહ્યો છે. લોકો મને મળી રહ્યા છે, લોકો મને પ્રેમ કરી રહ્યા છે, લોકો મારી સાથે લાગણી દર્શાવી રહ્યા છે. અને અહીંયા જે પાણીનો પ્રશ્ન છે એ પાણીના મુદ્દા પર બહુ મોટી પાયે ચર્ચા કરી રહ્યા છે. એટલે આ વિસ્તારના જે પ્રશ્નો છે એ પ્રશ્નો લોકસભામાં ઉઠાવીશ અને આ આ વિસ્તારના લોકોની જે તકલીફો છે તકલીફોનો નિકાલ કરવા માટે પૂરી તાકાત લગાવી અને આ પ્રજાનું પૂરું કામ કરવા માટે સહમત છે.
છેલ્લા કેટલાક સમયથી ગઢવાડા વિસ્તારમાં રેલવેના મુદ્દે પણ ખેડૂતો આંદોલન ઉપર છે, તો આપ કેવું સહકાર?
બિલકુલ તમારી સાચી વાત છે. ભારતીય જનતા પાર્ટી વાયદાઓ કરે છે, લોકોને ભરમાવે છે, લોકોને ફોહલાવે છે. બે કરોડ રોજગાર અને રોજગારી આપવાની વાત કરી, આય દુગણી કરવાની વાત કરી. રેલવેનો મુદ્દો જે ચાલી રહ્યો છે સતલાસણમાં, આજે જમીન એક્વાયર કરી છે. જમીન એમના બાપ દાદાની કોંગ્રેસ પાર્ટી એને હાથ બારમાં ઉતારામાં નામ આલ્યું, હકપત્રક આલ્યું, એની માલિકી દર્શાવી, તમામ ક્ષેત્રે કોંગ્રેસ પાર્ટીએ દરજ્જો આપ્યો. એમાં જ્યારે અમે અમે લોકોએ રેલવે નાખી હતી, અમે જ્યારે રેલવે નાખી ત્યારે ગરીબોની ક્યારે પૈસા નથી ચૂક્યા એવો અમારી જોડે એક પણ ખિસ્સો નથી. છતાંય સતલાસણ જેવા ખેડૂતોને આજે ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં બેઠેલી સરકાર, અહીંના સાંસદ હોવા છતાં આ વિસ્તારના લોકલ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. એ મુદ્દા ઉપર પણ આજે હું દિલ્હી જઈશ અને સૌથી પહેલાં ખેડૂતોને વળતર આપવાનું કામ હું ચંદનજી ઠાકોર કરીશ. વડ વડ વડનગર વડનગરમાંથી જે જે ટ્રેન છે એ ખેરાલુ સુધી લોબી થતી નથી. એ ખેરાલુ સુધી લોબી ટ્રેન થાય તો ખેરાલુના લોકોને આગળ જવા માટેની મુશ્કેલીઓ ન પડે. એ પણ વડનગરમાં ત્રણ ચાર કલાક સુધી ટ્રેન ફરીને પણ લોબી કરવામાં, મારા સિદ્ધપુરમાં તેતાલીસ ટ્રેનો ચાલે, એક પણ સ્ટોપેજ નહીં, એ પણ રેલવેનો પ્રશ્ન છે. અનેક પ્રકારના પ્રશ્નો આ વખત છે. આ પ્રજાએ મન મનાવી લીધું છે કે કોંગ્રેસને આ વખત મત જંગી બહુમતીથી જીતી આપી ચંદનજી ઠાકોરને દિલ્હી મોકલવાનું નેમ નક્કી લઈ ગયું છે. અને સર્વ દેવી કૃપાઓના મારા ઉપર આશીર્વાદ છે, સાધુ સંતોના આશીર્વાદ છે, ભક્તોના પણ આશીર્વાદ છે. એટલે ચોક્કસપણે હું જનતાનો જનાદેશ લઈને દિલ્હી પહોંચીશ.
આજ આપણે સોગન ખાઈને જવાનું હોય તો એક પાટીદાર સો વોટમાં પરિવર્તન કરે. બોલો મા ઉમા ખોડલની સોગન, હાથ ઊંચા કરો ભાઈ. મા ઉમા ખોડલની સોગન ખાઉં છું તો બે હજાર પંદરમાં અમને જે અમારા ઉપર અત્યાચાર કર્યો હતો એનો હજી અમે બદલો નહીં લઈ શક્યા, પણ આજે છવ્વીસ જીરો નું અભિમાન તોડી રહ્યા રાજા રાવણની જેમ એ પાટણમાંથી જંગી બહુમતીથી જીતાડી અને લોકસભામાં આપણે ચંદનસિંહ મોકલી અને આપણે બદલો વાળીશું. અને બીજું તો એક પાટીદાર સો લોકોને સમજાવશે અને બસો વોટનું પરિવર્તન કરશે એવું આજ માતાજી સદારામ બાપુ ખોડિયારમાં રોમા પીર જગત જનનીમાં ઉમિયા અંબાજી માની સાક્ષીએ સોગંદ ખાઈએ ભાઈ અને કરશો ને? બોલો સદારામ બાપાની. બોલો.
અ, અમારા કોંગ્રેસના ઉમેદવાર શ્રી ચંદનસિંહનો આજે ખેરાલુ વિધાનસભાનો પ્રવાસ છે, તો ખૂબ સારો પ્રતિસાદ મળી મળી રહ્યો છે. અમે અત્યાર સુધીમાં સવારથી અત્યાર સુધીમાં પાંચ સભાઓ કરી, વિઠોડા, પાંછા, મંદરોપુર, લુણવા. તો ખૂબ સારો મંડાલી, ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને લોકો વર્તમાન ભાજપની સરકારથી ખૂબ ત્રાહિમામ પોકારી રહ્યા છે. મોંઘવારી પણ અહીંયા ખૂબ મોટો મુદ્દો છે, બેરોજગારી પણ ખૂબ મોટો મુદ્દો છે. તો સરકારની જે નીતિઓ છે, ખેડૂતોની આય જે ડબલ કરવાની ગેરંટી આપી હતી બે હજાર ચૌદમાં, તેમાં કશું જ થયું નથી. બે હજાર ચૌદમાં ખેત પેદાશોના જે ભાવ હતા તે અત્યારે બે હજાર ચોવીસમાં પણ એના એ જ છે.
અ, પુષ્પ- તાજેતરમાં ભાજપના અ, એક પીઢ નેતા અને અ, સાંસદ તરીકે રાજકોટથી જે ચૂંટણી લડી રહ્યા છે રૂપાલા સાહેબ, એમને જે અ, બફાટ હતો એ બાબતે ક્ષત્રિય સમાજે જે અ, આંદોલન છેડ્યું છે, શું કહેશો?
ક્ષત્રિય સમાજ વિશે પુરુષોત્તમ રૂપાલા જે કેન્દ્રીય મિનિસ્ટર છે, એમને એક અણછાજતી ટિપ્પણી કરી છે, જેનાથી ક્ષત્રિય સમાજનું સ્વમાન ગવાયું છે. બેન દીકરીઓ વિશે આવી અણછાજતી ટિપ્પણી કરવાનું એમને શોભતું નથી, એ એમની સંસ્કારહીનતા દર્શાવે છે. ક્ષત્રિય સમાજ આ બાબતે ખૂબ જ આક્રોશમાં છે અને એનો આક્રોશ ઠેર ઠેર વ્યક્ત થઈ રહ્યો છે. પરસોત્તમ રૂપાલાને ખૂબ માઠા પરિણામો આના ભોગવવા પડશે. મેં અમે પણ અહીંયા ખેરાલુમાં પોલીસ ફરિયાદ દાખલ કરવાનું, પુરુષોત્તમ રૂપાલા ઉપર પોલીસ ફરિયાદ દાખલ કરવાનું વિચારી રહ્યા છે, જે અમે સોમવારે અમલમાં મૂકીશું.
લોકસભાના ઉમેદવાર શ્રી ચંદનજી ઠાકોર સાથે પ્રવાસ કરી રહ્યા છે, ત્યારે લુણવા સીટ, મંડેલી સીટ, પાંસા સીટ, અમારે વિઠોડા સીટ અને મધુરપુર સીટ ખૂબ પ્રતિસાદ મળ્યો. લોકો ઉમટી પડ્યા અને ચંદનજીભાઈને કે ખૂબ લીડથી જીતાડીએ અને એમને દિલ્હી મોકલીએ કે ભાઈ આવા ઉમેદવાર એ સદાનંદ બાપુના ભક્ત છે અને ક્યારેય એમને કહ્યું કે હું ક્યારેય ખોટું નહીં કરું, કોઈને લડાવું નહીં અને કોઈને ઝઘડાવું નહીં, પણ હું સારા કામમાં ઊભો રહીશ અને તમારે જ્યારે મારી જરૂર પડે ત્યારે હું તમારી સાથે રહીશ એવું એમને કહ્યું. અમે લોકોએ એમને આવકાર્યા, ખૂબ ખૂબ આવકાર્યા.
અ, કોંગ્રેસના અ, કેટલાક નેતાઓ અ, ભાજપમાં જોઈન્ટ થઈ ગયા અને હાલ હાલ કોંગ્રેસે તમે લડી રહ્યા છો, કેવી કેવી સ્થિતિમાં?
સાહેબ, જે કોંગ્રેસમાંથી જાય છે એને હંગાતે કોઈ મતદારો જતા નથી, કારણ કે એ મતદારો તો જે કોંગ્રેસમાં આપવાના છે એ આપવાના છે, કારણ કે એ જાય એ પ્રતિનિધિ જ જાય છે, મતદારોમાં કોઈ ફેર પડતો નહીં.
એ પોતાના સ્વાર્થ માટે.
એટલે મતદારો જે છે એકબંધ અમારા દલિત સમાજ, મુસ્લિમ સમાજ, ઠાકોર સમાજ તમામ અઢારે આલમ કોંગ્રેસની સાથે છે. અમે તો વર્ષોથી અમારા બાપ દાદાઓ પણ અમારા કોંગ્રેસની સાથે છે અને વર્ષોથી કોંગ્રેસની સાથે રહીશું અને આજીવિકા કોંગ્રેસ સાથે જઈ.
રામજીભાઈ ચૌધરી, હું મહેસાણા જિલ્લા કિસાન સમિતિના ચેરમેન તરીકેનો કારભાર સંભાળું છું અને અમે પાટણ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરના સાથે આજથી અમારા ખેરાલુ વિસ્તારના મત વિસ્તારમાં દરેક તાલુકા વાઇઝની સીટમાં અમે પ્રચાર અર્થે નીકળેલા અને દરેક ગામડે ગામડે, એટલે કે જે તે તાલુકા વાઇઝના સીટના ગામડાઓ હતા એ ગામડામાં જનમેદની જોતો એવું લાગી રહ્યું છે કે આ વખત ચોક્કસ કોંગ્રેસનો વિજય સહેલાઈથી અમને લાગી રહ્યો છે, કારણ કે દરેક જગ્યાએ સારામાં સારો અમને પ્રતિસાદ મળ્યો છે, લોકોએ આવકાર્યા છે, ખૂબ ખૂબ સ્વાગત પણ કરેલા છે અને લોકોના મોંએ બસ એક જ ચર્ચા છે કે આ વખતે આ જે તાનાશાહી છે એ દૂર કરવી છે અને કોંગ્રેસને જીતાડવી છે. એટલે લોકો આ વખતે જ કોંગ્રેસ તરફી વોટિંગ કરશે એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. હું મારી સંપૂર્ણ કિસાન સમિતિની ટીમ સાથે આજે પ્રવાસે ફરેલો છું.
ખેરાલુ શહેર કોંગ્રેસ સમિતિ મહામંત્રી પદેથી બોલી રહ્યો છું. મારું નામ રિયાઝ મોહમ્મદ આરબ. અમે પ્રવાસમાં આજ સવારથી જોડાયા છીએ સાહેબના, અને બહુ સારું જનપ્રતિસાદ મળી રહેલું છે અને ઠેર ઠેર સ્વાગત અને બધા કરી રહ્યા છે, અને એ પરથી એવું લાગે છે કે બહુ સારી લીડથી જીતશું આપણે.
મારું નામ કમુબેન ચૌધરી, પાટણ મહિલા મોરચો તાલુકા પ્રમુખ.
શું કહેશો, લોકસભાની આજે ચૂંટણી પ્રવાસ આપ કરી રહ્યા છો?
લોકસભાની ચૂંટણી પ્રવાસમાં આજે અમે ફરી રહ્યા છે ગામો ગામ. દરેક ગામમાંથી અમને પ્રતિસાદ સારા મળે છે. મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહેશે અને પાટીદાર ગઈકાલે પાટણની અંદર અમને કહ્યું છે કે અમે બધા સાથે મળી અને ચંદનજી ચંદનજી ધારાસભ્યને વિજય બનાવીશું.
ઠાકોર વિરુદ્ધ ઠાકોર ઉમેદવારીનો આ ભાજપ અને કોંગ્રેસ વચ્ચે જંગ છે, ત્યારે કેવી રણનીતિથી આગળ વધી શકાય?
સો ટકા જંગ છે, પણ કોંગ્રેસમાંથી અમારા ચંદનજી ઠાકોર જંગી બહુમતીથી જીતશે એવી આશાઓ છે અમને.
કેટલી મહિલાઓ આપની સાથે જોડાઈ છે?
અમારી સાથે લગભગ બે હજાર મહિલાઓ કામ કરી રહી છે કોંગ્રેસની અંદર.